નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના મહત્વના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશના કાનપુરથી એક હૃદયદ્રાવક વીડિયો સામે આવ્યો છે. કિદવાઈ એરિયામાં સ્કૂલમાંથી બંક મારીને ચાર છોકરાએ કાર હાથમાં આવતા રોડ પર સ્ટન્ટ કર્યા હતા, પરંતુ તેમના અટકચાળામાં એક મહિલાનું મોત થયું અને તેની દીકરીને ગંભીર ઈજા થઈ હતી. 17 વર્ષનો છોકરો તેના દોસ્ત સાથે રસ્તા પર સ્ટન્ટ કરી રહ્યો હતો. તેમણે 100ની સ્પીડે કાર ચલાવી હતી. આ દરમિયાન સામેથી સ્કૂટીને કાર જોરદાર ટકરાવી હતી, જેમાં સ્કૂટી સવાર મહિલાનું મોત થયું અને તેની દીકરીને ગંભીર ઈજા પહોંચી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે માતા અને દીકરી અલગ અલગ દિશામાં 30 ફૂટ દૂર પડ્યા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સિક્યોરિટી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે દુર્ઘટના સમયે ભાવના મિશ્રા નામની મહિલા તેની પુત્રી સાથે ડોક્ટરને મળીને પરત ફરી રહી હતી ત્યારે કાર અથડાઈ હતી. અકસ્માત બાદ તરત જ પસાર થતા લોકોની મદદથી પીડિતોને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે બાળકીના શરીર પર અનેક જગ્યાએ ફ્રેક્ચર છે, જેની સારવાર ચાલુ છે. આ ઘટનાને નજરે જોનાર લોકોએ એવું કહ્યું કે કારમાં બે છોકરાઓ અને બે છોકરીઓ પણ હાજર હતા. બધા સગીર હતા અને સ્કૂલ બંક કર્યા પછી ફરવા નીકળ્યા હતા. સગીર છોકરાની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી.